પરીક્ષિત મહારાજને શ્રાપ લાગ્યો છે. સાત દિવસનો શ્રાપ લાગ્યો છે અને મુમુક્ષુ બની પોતાના આત્માનું કલ્યાણ કરવા માટે રાજ છોડી અને જતા રહ્યા છે. તમામ લોકોની વચ્ચે આવે, વિદ્વાનોની વચ્ચે આવે, યોગ્ય પ્રશ્ન ન મળે. કાલે આપણે કથામાં જોયું અને એ સભાની અંદર સુખદેવજી મહારાજનું આગમન થયું છે. કોણ આવ્યા છે? સુખદેવજી મહારાજ. પણ કેવા લાગે છે ભાઈ? દિગંબરમ વક્ત્ર વિકીર્ણકેશમ પ્રલંબ બાહુ સ્મરમોત્તમાન શ્યામં સદા પીર ચવયો લક્ષ્મ્યા સ્ત્રિયામ મનોજમ
ચવયો સ્ત્રીણાં મનોજ્ઞમ રુચિરસ્મિતેન
રુચિરસ્મેન. હા હા દિગંબરવ ત્રવિકીર્ણકેશમ પ્રલંબ બાહો વિકીર્ણકેશ છે સ્ત્રિયામ મનોજમ. ધીરે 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 સુખદેવજી મહારાજ વિકીર્ણ કેશ છે, વિખરાયેલા વાળ છે અને એમની નજર નાસિકા સામે છે. હરિસ્મરણ કરતા કરતા ધીરે ધીરે આવે અને દિગંબર છે. સ્ત્રીઓ રમૂજ કરે છે, અપની મસ્તી મેં મસ્ત હૈ. અને જેવા સભાની અંદર આવ્યા, એ સભાની અંદર પરમહંસ કોટીએ પહોંચેલા મહાત્માઓ હતા, પારાશર હતા, વ્યાસજી સ્વયં હતા. એ તમામ વિદ્વાન બ્રાહ્મણો પણ સભાની અંદર હતા અને જેવું આગમન થયું છે એટલે ઊભા થઈ જયઘોષ કરવા લાગ્યા, જયઘોષ કરવા લાગ્યા. જેમ સિંહ હોય જંગલનો રાજા અને એ વનમાંથી પસાર થાય અને નાના મોટા પ્રાણીઓ જે રીતે રસ્તો આપવા મળે તે રીતે તમામ લોકો એમને રસ્તો આપવા મળ્યા છે. જય ઘોષ કરવા લાગ્યા છે. પુનઃ એક બાર સુખદેવજી મહારાજ કી જય. પ્રશ્ન કરે છે, વરિયાનેશ તે પ્રશ્ન કૃતો લોકો હિત નૃપમ
કૃતો નૃપ આત્મવિત્ સંમતઃ પુંસાં શ્રોતવ્યાદિષુ યઃ પરઃ.
સુંસામ શ્રોતવ્યાદિય પરમ. શું પ્રશ્ન કર્યો? જે માણસનું મૃત્યુ નજીક હોય એણે શું કરવું? સાંભળજો, હા, બહુ ઉત્તમ પ્રશ્ન છે. વરિયાન એષ તે પ્રશ્ન કૃતો લોકો હિતો નૃપ. હવે પ્રશ્ન એ થાય છે ભાઈ, પરીક્ષિત મહારાજને આમ ગણો તો બ્રાહ્મણે શ્રાપ નથી આપ્યો, આશીર્વાદ આપ્યા છે. શું કામ? એમનું મૃત્યુ બે મિનિટ પછી પણ હોત તો કોને ખબર છે? છે કોઈને ખબર? આયુ નશ્યંતો પ્રત્યક્ષામ પ્રતિદિનમ યાતે ક્ષયમ યૌવનમ પ્રત્યાતે ગતા દિવા પુનરપેન ભવતમ કાલઃ જગત ભક્ષણમ. દ્રગ દ્રગ નહિ તેજ દેહ જબ ડગમગ પગ પગ મગ મગ અલગ પરમ. દ્રગ દ્રગ નહિ તેજ દેહ જબ ડગમગ પગ પગ મગ મગ અલગ પરમ. જગ જગ મુખ દંત બચન જબ ભગ ભગ જમ અનુચર લગ ભગ જગરમ. દ્રગ દ્રગ નહીં તેજ દેહ જબ ડગ મગ પગ પગ મગ મગ અલગ પરમ.
અલગ પરમ
જગ જગ મુખ દંત બચન જબ ભગ ભગ જમ અનુચર લગ ભગ જગરમ.
દ્રગ દ્રગ નહીં તેજ, દેહ જબ ડગમગ, પગ પગ મગ મગ અલગ પરમ. દ્રગ એટલે આંખ, દ્રગ એટલે આંખ, દ્રગ દ્રગ, ડાબી આંખ જમણી આંખ. કવિ પિંગલ કહે છે બંને આંખમાંથી તેજ જતું રહેશે. દ્રગ દ્રગ નહીં તેજ, દેહ જબ ડગમગ. શરીર ધ્રુજવા લાગશે, ડગમગ થવા લાગશે. જ્યારે બુઢાપો આવશે આંખે દેખાશે નહીં, કાને સંભળાશે નહીં, લાકડીના ટેકા વગર ચાલી નહીં શકો. ચગ ચગ મુખ દંત બચન જબ ભગ ભગ, જમ અનુચર લગ ભગ જગરમ. દાંત મોઢામાંથી બધા જતા રહેશે. જે રીતે એક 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 કરતા દાંત આવ્યા હોય તે જ રીતે એક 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 દાંત બધા જતા રહેશે. એક દાદાએ તો દાંત મોઢ, પહેલાના જમાનામાં ચોકઠા બનાવવાની સિસ્ટમ હતી નહીં. દાંત પડી જાય ને પછી ખીચડી ઉપર જ જીવતા. હવે તો દાંત રોપે છે, સારું છે. પણ કોઈ કલ્પના કરી છે? કોઈ કલ્પના કરી છે કે ભગવાન દાંત શું કામ લઈ લે છે? બુઢાપો જ્યારે આવે, સિત્તેર વર્ષ થાય પછી લોકોનું વિસ્મરણ થઈ જાય, ભૂલી જાય, સામેવાળા વ્યક્તિને યાદ ન રાખી શકે, કોઈને ઓળખી ન શકે. શું કામ? આધ્યાત્મ જગત એમ કહે છે કે હવે તું લોકોને યાદ રાખવાનું છોડી દે, હવે તું ભગવાનને યાદ રાખ. એ માટે આપણી યાદ શક્તિ ભગવાન લઈ લે છે. એટલે દાંત હાથમાં લઈને દાદાએ દોહો ગાયો. દાંત દાડમ નીકળીને મેં તને નિત નિત ચીજું ચખાડ્યો, પણ નબળા શું કીધો તે દે, હે તમે આડું ફેલાલિયા. જગ જગ મુખ દંત બચન જબ ભગ ભગ. મોઢામાંથી જયારે દાંત જતા રહી ને પછી સારા શબ્દો ન નીકળે, શબ્દો ફક ફક થવા લાગે. પછી સાસુમાને શીરો ખાવો હોય ને, શીરો, અમારે સૌરાષ્ટ્રમાં સાસુમાં શીરો બહુ ખાય. એને મસ્ત ઘીમાં લચપચતો શીરો હોય, ખસખસ નાખેલો હોય, અને વહુને કે વહુ બેટા, એટલે મસ્ત બનાવીને તો પછી સાસુમાને શીરો ખાવો હોય તો વહુ સમજે નહીં, શિવો સમજે, જીવો સમજે, પણ શીરો ન સમજે. અમુક વાર સમજે તો પણ ન સમજવાના ઢોંગ કરે. શું કામ બનાવી દેવો પડે એટલે. જગ જગ મુખ બંધ વચન જબ ભગ ભગ જમ અનુજ લગ ભગ જગરમ ઝટપટ મન તે યજી સબ કટપટ કાલન શિર ભર ઝપટ કરે તને કાલન શિર ભર ઝપટ કરે તને કાલન શિર ભર ઝપટ કરે. તો ભાઈ પરીક્ષિતને તો ખ્યાલ આવ્યો, બ્રાહ્મણોએ શ્રાપ નહીં પણ આશીર્વાદ આપ્યો છે કે હવે સાત દિવસ સુધી તને કાળ કંઈ કરી શકે નહીં. આપણને કઈ રીતે ખબર પડે આપણું મૃત્યુ ક્યારે છે? તારે એક દિન જાવું પડશે, કર્મ તને તારા નડશે. ટિકિટ કન્ફર્મ છે, રિટર્ન લાવેલા છો, હમ સબ લાયે હે. મૃત્યુથી ડરવાનું હોતું નથી સાહેબ. અને ભાગવત અભય કરે છે. શું કરે છે? મૃત્યુ એટલે ભગવાને આપણા માટે બીજી કોઈક વિશેષ વ્યવસ્થાઓ કદાચ કરેલી હોય, સમજી લેજો. કોઈ સારો દેહ આપવાનો હોય, કોઈ સારી યોનિમાં આપવાના હોય, અથવા તો મુક્તિ આપવાની હોય, એટલે ભગવાન આપણા ઉપર કરુણા કરતા હોય. તો એમાં ડરવાનું શું? અને ડરો તો પણ આવશે આવશે નહીં. ચાર નિશાની ભાગવતજીમાં બતાવી છે. કેટલી? આમ તો ઘણી બધી નિશાનીઓ છે, અને એ બધું જાણવું ન હોય તો પણ માથામાં વાળ ધોળા થાય, આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, શરીર જીર્ણ થાય, ઉંમર થાય બધી, યાદ રહે નહીં, ખાવાનું પચે નહીં, ઊંઘ આવે નહીં, આ બધી મૃત્યુની નિશાની છે. એ સબ મૃત્યુ કી નિશાની. તોય શું થયું અત્યારે ખબર? માણસને વાળ ધોળા થયા હોય તો કાળા કરે, શરણાગતિ સ્વીકારવી નથી, કાળા કરવામાંથી જ ઉપર નથી આવતા. આ બધાને ખ્યાલ હશે. ભગવાન હવે તો બધા કેમિકલોને હિસાબે ચાલી ચાલી વર્ષે બી વાળ પાકી જાય છે, એટલે હવે તો, અને આમ યુવાને પાકી જાય છે. આ બધા ખાતર બિયારણવાળા ને કેમિકલ રસાયણવાળા બધા અનાજને દૂધને બધું ખાઈ ખાઈ હવા પણ આપણને સારી મળતી નથી. એટલે અત્યારે પાંત્રીસ પાંત્રીસ વર્ષે લોકો બુઢ્ઢા થઈ જાય છે, ખખડી જાય. અડધા મોબાઈલમાં ગાંડા કરી દીધા.
રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગતો હોય ને પબજી રમે, શું કરે? રાતના બે વાગે પીઝા ખાવા માટે જાય, ત્રણ વાગે હુએ અને બીજે દિવસે બપોરે એક દોઢ વાગે જાગે. પછી શું થાય શરીરનું? સૂર્યાસ્ત પહેલા જમી લેવાનું અને એટલું બધું ન કરી શકો તો સૂતા પહેલા ત્રણ કલાક પહેલા જમી લેવાનું. રાતના દસ વાગ્યા પછી આમ તો કંઈ ખાવું પણ નહીં ને કંઈ પીવું પણ નહીં. દસ સાડા દસે સૂઈ જવું અને સૂર્યોદય થાય એ પહેલા આપણે ઉદિત થઈ જવાનું. સૂર્ય ઉગ્યા પછી જે લોકો ઉગે એ ઉઠી જાય. એનું તેજ જોજો તમે. પ્રાણાયામ કરે સવારમાં, યોગ કરે, યોગક્ષેમમ વદામ્યહમ, મોઢાનું તેજ હોય એના, શું હોય? એટલે માથાના વાળ ધોળા થાય એનો મતલબ શું આ બધાને ખબર હશે, છતાં કહું, કોઈ યુદ્ધ મેદાનની અંદર લડવા માટે જાય પછી સામેવાળો માણસ શરણાગતિ સ્વીકારે ને એટલે વ્હાઈટ ઝંડો હાથની અંદર પકડી લે, ધોળી ધજા. શું પકડે? અને યુદ્ધનો નિયમ છે, એકવાર શરણાગતિ સ્વીકારી પછી એને મરાતો નથી. હાથની અંદર ધોળી ધજા પકડી લઈ, ધોળું કપડું પકડી લઈ, શરણાગતિ સ્વીકારી લઈ, મતલબ કે હું હવે તારી શરણમાં આવ્યો છું. એમ ઉપર માથાના વાળ ધોળા થાય, મતલબ આપણી શ્રી હરિની શરણાગતિ સ્વીકારી છે કે ભગવાન હવે હું તારા શરણે આવ્યો, હું થાકી ગયો છું. અને એકવાર મારા ભાઈ બહેનો ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં જઈએ પછી આપણો વાળ વાંકો થતો નથી. એ માટે આપણે સફેદ વાળ આવે છે. તું શરણાગત થા. શું થા? તું ભગવાનને આશ્રિત થા, ભગવાનનું ભજન કર. એ માટે. અને બીજો મુદ્દો, હવે તો જમવામાં બુફે સિસ્ટમ થઈ ગઈ છે, એટલે લીલા લેર, પગમાં બૂટ પહેરેલા હોય, પગમાં ચપ્પલ પહેરેલા હોય. અત્યારના જમાનામાં ઊભા ઊભા ખાય. શું કરે? ઊભા ઊભા ખાય, ઊભા ઊભા નાય. ફુવારો શરૂ, જે ઊભા ઊભા નાતો એને વધારે હસવું આવે. ફુવારો શરૂ કરીને, હા, અને એટલી બધી ઉતાવળ હોય કે ઊભા ઊભા ખાય, ઊભા ઊભા નાય, મળે ત્યારે હાય અને છૂટા પડે ત્યારે બાય. બસ આ ચાર સૂત્ર આપણે વિદેશના અપનાવ્યા.
પહેલાના જમાનામાં અથવા તો અત્યારે પણ જ્યાં ધર્મ છે, જ્યાં સંસ્કૃતિ છે, ત્યાં ફોનની અંદર પણ આપણે હાય ન કરીએ. આપણે જય શ્રી કૃષ્ણ, જય પરમાત્મા, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, આવું આપણે કરીએ ફોનમાં. શું કરીએ? જય માતાજી, એવું કરવાનું. મેસેજમાં ટેક્સ્ટ મેસેજ કરો તો જે એસ કે એવું નહીં કરવાનું, જય શ્રી કૃષ્ણ પૂરું લખો, પુણ્ય મળશે. એનું હું પછી કહીશ તમને જ્યારે એમનું પેલું આવશે ત્યારે ક્રમ. તો ભોજનની અંદર તમે જુઓ, પહેલાના જમાનામાં પીરસી અને પંગતમાં બેસાડી પીરસતા હતા. શું કરતા હતા? એટલે પેલા લાડુ આવે, મિષ્ટાન આવે, બરફી, જાંબુ, ગુલાબ જાંબુ, જે કઈ હોય, સ્વીટ હોય, ફરસાણ હોય, દાળ હોય, બરોબર, કઢી હોય, જલેબી, આ બધું આવ્યા કરે, હાટા મેવા બધું આવે, મોહનથાળ ને જે કઈ હોય. પછી છેલ્લે ભાત આવે. ભાત ક્યારે આવે? એ માથામાં સફેદી આવ્યા પછી ઘણી ઘણી વાર પેપરમાં એડ વાંચીએ તોય આપણને શરમ લાગે કે સિત્તેર વર્ષના વિધુર યુવાનને, કેટલા વર્ષનો, સ્વતંત્ર ધંધો ધરાવતા, મહિને સાડા ત્રણ લાખની આવક ધરાવતા સિત્તેર વર્ષના વિધુર યુવાનને કન્યા આવકાર્ય, જ્ઞાતિ બાદ નથી, કોઈ પણ ચાલશે, યોગ્ય પાત્ર આવકાર્ય. આ ભાત આવી ગયા પછી લાડુ જેવું છે. એ સત્સંગનો અભાવ છે સાહેબ.